ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું પીઝા. એના માટે મેં ડુંગળી લીધી છે, ટામેટાં, કેપ્સિકમ અને મકાઈના દાણા લીધા છે ફ્રોઝન. સોસ લીધો છે, થોડું મીઠું લીધું છે, ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, સેઝનિંગ લીધું છે. આ રીતે આ કંપનીનું આવે આ રીતે સેઝનિંગ, જોઈ લો. મેં માયોનીઝ થોડું લીધું છે, ચીઝ લીધું છે અને રોટલા મેં તૈયાર લાવી છું આ રીતે. જો, એક વાસણ લઈશું, તેમાં જે વેજીટેબલ્સ ને બધું છે એ નાખી દઈશું આ રીતે. હવે તેમાં થોડું આપણે સોસ રેડીશું, થોડું ચીલી ફ્લેક્સ નાખીશું એમાં, થોડો ચાટ મસાલો નાખીશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે લેવાનું, જેથી કરીને આપણે ચાટ મસાલો અંદર એડ કરેલો છે. હવે થોડું સેજની નાખીશું આપણે, થોડું રવા દઈશું, બાકીનું આપણે પીઝા ઉપર એડ કરીશું ફરી. હવે આપણે થોડું માયોનીઝ નાખીશું. હવે આ બધું મિક્સ કરી લઈશું આ રીતે. આપણે પીઝાનો રોટલો આ રીતે લઈ લીધો છે. હવે તેના પર આપણે થોડો સોસ લગાવીશું આ રીતે. તે સોસ લગાવી દેવાનો. હવે તેની ઉપર થોડું આપણે માયોનીઝ લગાવીશું. લગાવી દીધું. હવે જે આપણે વેજીટેબલ એ કર્યું હતું તે હવે એની ઉપર આ રીતે એ કરી દેવાનું, વેજીટેબલ બધું પાથરી દેવાનું ઉપર આ રીતે. હવે તેના ઉપર આપણે ચીઝ નાખીશું. હવે આવી રીતે આ છીણી લઈ લેવાની, તેના ઉપર આ રીતે ચીઝ આપણે એ કરી દઈશું.
એ બધું તમારે લિમિટેડ જ રાખવાનું. તમારે કેન્ટીનમાં એવું છે, છાશ હોય, અમુક વાર લાડવા બાડવા આવે.
ચીઝ એ કરી દીધું છે. હવે તેના ઉપર આપણે થોડું ચીલી ફ્લેક્સ નાખીશું આ રીતે, થોડું થોડું નાખીશું. તમારે જે તીખું ખાવું હોય તો તમે એડ કરો છો, બાકી તો આપણે વેજીટેબલમાં નાખેલું જ છે. હવે સેઝનિંગ નાખીશું. સેઝનિંગથી તો ટેસ્ટ સરસ આવે છે પીઝાનો. ઓરેગાનો ને બધું મિક્સ આવે છે આ રીતે. થોડી થોડી વાર આ રીતે ભભરાઈ દેવાનું. ઉપરથી થોડો ચાટ મસાલો નાખી દઈશું આપણે.
અમાર
હવે તેને આપણે ઓવનમાં મૂકવાનું છે. ઓવન સેટ કરી દીધું છે. હવે તેમાં આપણે પીઝો મૂકી દઈશું. તે મૂકી દીધો છે પીઝો આપણે. તેને આપણે આ રીતે ટેમ્પરેચર સેટ કરી દેવાનું.
ગમે તે તહેવાર હોય તો પણ મોકલે.
તેને દસ પંદર મિનિટ માટે આપણે અંદર રાખવાનો છે. કેચઅપ બનાવીશું, તેના માટે આપણે થોડું કેચઅપ લઈશું આ રીતે. તેમાં થોડું માયોનીઝ નાખીશું આપણે. તે હવે તેને મિક્સ કરી દઈશું આપણે. આપણો પીઝો આ રીતે રેડી થઈ ગયો છે. હવે તેને આપણે સર્વ કરીશું. રેડી થઈ ગયો પીઝો આપણો. હવે તેને આપણે કટ કરી દઈશું. આપણે રેડી થઈ ગયો પીઝો. કરી દીધો. જે સોસ બનાવ્યો તો આ રીતે તે મૂક્યો છે તેની સાથે. એન્જોય કરો તમે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.